વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્ને કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હિન્દુ શાસ્ત્ર મુજબ હર કોઈ કાર્યમાં આપણે સૌથી પહેલા ગણેશજીની સ્થાપના કરીએ છીએ. ગણેશજીનું જે ગણેશ ચતુર્થી આવી રહી છે ત્યારે ગણેશજીની મૂર્તિનું હર કોઈ પોતાના ઘરમાં એક શુભ આશય સાથે સ્થાપના કરવા જઈ રહ્યા છે. ત્યારે ખાસ ગણેશજીની સ્થાપના સમયે ઘણી એવી બાબતો છે કે જેની કાળજી લેવી જોઈએ, કઈ દિશામાં સ્થાપના કરવી જોઈએ અને કઈ દિશામાં તેની મુદ્રા છે, સાથે જ ગણપતિજીની જે સૂંઢ છે તેને કઈ દિશામાં રાખવી જોઈએ તે પર જોઈએ અમારો ખાસ અહેવાલ.
દેશમાં ખાસ કરીને મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. લોકો આ તહેવારને ગણેશજીના જન્મોત્સવ તરીકે ઉજવે છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે, જે ચૌદશે પૂર્ણ થાય છે. આ 10 દિવસ દરમિયાન ભગવાન ગણેશની વિધિવત પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, બધી પરેશાનીઓનો અંત આવે છે. આ સિવાય કુંડળીના કેટલાક ગ્રહો પણ શાંત થઈને શુભ પરિણામ આપે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ ભગવાન ગણેશને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર ઘરમાં ગણેશની મૂર્તિ અથવા તસવીર હોવાથી ઘણા વાસ્તુ દોષો દૂર થાય છે, સાથે જ ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ પણ આવે છે. વાસ્તુ અનુસાર જો તમે ઘરમાં અપાર સકારાત્મકતા લાવવા માંગતા હો અને તેમાં રહેતા લોકોના ભાગ્યને જાગૃત કરવા માંગતા હો તો ગણપતિજીની મૂર્તિ ઘરમાં રાખવી ખૂબ જ ફાયદાકારક છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર શ્રી ગણેશને સુખ અને આનંદના પ્રતીક માનવામાં આવે છે. આ સાથે તેમને વિઘ્નોના નાશ કરનાર માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ કારણથી વાસ્તુ અનુસાર ગણેશજીની તસવીર અથવા મૂર્તિને મુખ્ય દરવાજાની પાસે રાખવા એ શુભ માનવામાં આવે છે, જેથી ખરાબ ઉર્જા ઘરની અંદર પ્રવેશ ન કરી શકે. પરંતુ ગણેશજીને રાખવાની સાચી દિશા વાસ્તુ અનુસાર નક્કી થાય છે. ઘરમાં ગણેશજીની મૂર્તિ લાવતી વખતે એક વાતનું ધ્યાન રાખો કે તે બેસવાની કે લેટવાની મુદ્રામાં હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર લલિતાસનમાં બેઠેલા ગણેશનું ચિત્ર અથવા મૂર્તિ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે શાંત અને શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. આ સિવાય જો તમે ઈચ્છો તો ગણેશજીનું ચિત્ર અથવા મૂર્તિને લેટેલી સ્થિતિમાં લાવી શકો છો. આવી મૂર્તિને ભાગ્યશાળી માનવામાં આવે છે, કારણ કે ગણેશજીની આવી મુદ્રા વિલાસિતા, આરામ અને સંપત્તિનું પ્રતિનિધિત્વ કરે છે. ગણપતિજીની મૂર્તિ કે તસવીર ઘરમાં લાવતી વખતે ધ્યાનમાં રાખો કે ગણેશજીની સૂંઢ કઈ દિશામાં છે. વાસ્તુ અનુસાર ગણેશજીની મૂર્તિની સૂંઢ ડાબી તરફ ઝૂકેલી હોવી જોઈએ, કારણ કે તે સફળતા અને સકારાત્મકતા દર્શાવે છે.
ગણપતિજીની મૂર્તિ ઘરે લાવતા હો તો મોદક અને ઉંદર હોવા જ જોઈએ, કારણ કે મોદક એ ગણપતિજીનો સૌથી પ્રિય ભોગ માનવામાં આવે છે અને ઉંદર તેમનું વાહન છે. ઉંદરને ભૌતિક ઈચ્છા અને આપણા મનનું પ્રતિનિધિત્વ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં ગણેશજીની મૂર્તિ રાખવા કે સ્થાપિત કરવા માટે અમુક નિયમો જણાવવામાં આવ્યા છે. જો એ નિયમોનું પાલન કરશો તો ઘરમાં ગણેશજીની કૃપા બની રહેશે. વાસ્તુ અનુસાર ખાસ ઘરના ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં ગણેશજીની મૂર્તિ રાખવી ઉત્તમ ગણાય છે. ઘરની દક્ષિણ દિશામાં ભૂલથી પણ ગણેશજીની મૂર્તિ સ્થાપિત ન કરવી જોઈએ. સાથે જ જે દિશામાં ભગવાન ગણેશજીની મૂર્તિ રાખવામાં આવે છે એ દિશામાં કચરો ન ફેંકવો જોઈએ. ગણેશજીની આવી મૂર્તિ રાખવી શુભ. ઘરમાં સ્થાપિત કરવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ કરતાં ધાતુની મૂર્તિ કે માટીની મૂર્તિ શુભ ગણાય છે. જે મૂર્તિમાં ગણેશજી બેઠેલ મુદ્રામાં હોય એવી જ મૂર્તિ ઘરમાં રાખવી જોઈએ.
તો જે રીતે ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, ગણેશ સ્થાપનાના દિવસની જે તૈયારીઓ જોરશોરોથી ચાલુ છે, તો આપ પણ જો આપના ઘરે ગણેશજીની સ્થાપના કરો છો તો સાથે જે ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન દિશામાં, સાથે જ દક્ષિણ દિશામાં ગણેશજીની સ્થાપના ન કરવી જોઈએ. એવી અનેક બાબતો છે કે જેને લઈ આપ કાળજીપૂર્વક આપ ગણેશજીની સ્થાપના કરી આપ આપના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિનું આગમન કરાવી શકો છો.